અને મા બાપ જ્યારે હોસ્પિટલમાં લાવ્યા તો ચોંકી ગયા અને રડવા લાગ્યા કે આ શું થઈ ગયું. દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સા, રેપકાંડના કિસ્સા ખૂબ વધી રહ્યા છે. એક વાર નહીં પણ 3 વાર આ કૃત્ય એ દીકરી સાથે કર્યું છે.
સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદની એક એવી ઘટના સામે આવી છે કે જે માનવતાને પણ શર્મસાર કરી દેશે. 14 વર્ષની એક બાળકી કે જે હોસ્પિટલની અંદર એમને દાખલ કરવામાં આવે છે અને બહાર ડોક્ટર આવીને કહે છે કે એ 14 વર્ષની બાળકી માતા બની છે, એમણે બાળકને જન્મ આપ્યો છે. આ વાત સાંભળતાની સાથે જ ડોક્ટર તો ઠીક, પરંતુ એમનો પરિવાર જે છે તે પણ ચોંકી જાય છે કે આવું કેવી રીતે. પરંતુ પહેલા ભૂતકાળમાં જોઈએ તો એમના પર વારંવાર દુષ્કર્મ કર્યાના આ આરોપ જે છે તે લગાડવામાં આવ્યા અને એક વ્યક્તિ પર એ ગંભીર આરોપ લગાવ્યા અને એ દુષ્કર્મના કારણે યુવતીની હાલત આ પ્રકારની થઈ ગઈ છે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. જોકે એ સમયે પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. બોટાદથી સમાચાર કે જ્યાં બોટાદ જિલ્લામાં શર્મનાક એક ઘટના જે છે તે પ્રકાશમાં આવતા અત્યારે ખળભળાટ મચ્યો છે. 14 વર્ષીય સગીરા માતા બનતા આખાઈ બોટાદની અંદર ખળભળાટ મચી ગયો છે. તરઘડા ગામના 70 વર્ષીય આધેડ પર આ દુષ્કર્મના ગંભીર આરોપો લાગ્યા છે. તો વાત કરવામાં આવે તો 70 વર્ષીય અર્જણ ચાવડાએ સગીરા પર વારંવાર દુષ્કર્મ કર્યું હોવાના આરોપ લાગ્યા છે. સગીરા જે છે તેને દુખાવો પડતા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જેમની સારવાર કરવામાં આવી રહી હતી. સારવાર દરમિયાન સગીરાએ બાળકને જન્મ આપ્યો અને એ જન્મ આપતાની સાથે જ ડોક્ટર પણ ચોંકી ગયા હતા અને સીધું જ પોલીસને જાણ કરી હતી. નવજાત બાળકને હાલ સારવાર માટે ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યું છે. 1 ડિસેમ્બર 2025ના સગીરાના વાલીએ અર્જન ચાવડા સામે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. પરિવારે એ પાળિયાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગણતરીની કલાકોમાં એ આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરીને જેલ હવાલે કરી દેવાયો હતો. પરંતુ ગત મોડી રાત્રે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ એ હોસ્પિટલ ખાતે એમની ટીમ સાથે પહોંચ્યા હતા, જ્યાં જે યુવતી હતી એમની સાથે એ મુલાકાત કરી. ગીતાબેન પટેલે બોટાદ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ત્યાં સારવાર લઈ રહેલી એ સગીરાની મુલાકાત લીધી હતી. તો બીજી તરફ એમણે મહિલા સુરક્ષાને લઈ સરકાર સામે ગંભીર સવાલો ઊભા કર્યા હતા. ત્યારે દુષ્કર્મ કરનાર શખ્સને કડકમાં કડક સજા થાય એવી માંગ એ કોંગ્રેસના મહિલા નેતાઓ દ્વારા કરવામાં આવી છે. ત્યારે બોટાદ જિલ્લામાં શર્મસાર કરતી એક ઘટના જે છે તે પ્રકાશમાં આવતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. માત્ર 14 વર્ષની એક બાળકી કે જેના પર દુષ્કર્મ આચરવામાં આવે, 70 વર્ષના એક આધેડ દ્વારા વારંવાર દુષ્કર્મ કરવામાં આવે અને એ દુષ્કર્મ કર્યા બાદ ધમકી પણ આપવામાં આવતી કે જો કોઈને કહ્યું છે તો પછી જાનથી મારી નાખીશ. એ ડરથી યુવતીએ કદાચ કોઈને નહીં કહ્યું હોય, પરંતુ જ્યારે આ પ્રકારનો બનાવ સામે આવ્યો અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી ત્યારે ખબર પડી કે યુવતી પ્રેગ્નન્ટ હતી, એમણે એક બાળકને જન્મ આપ્યો છે. હવે આ કેટલા સમયથી એ આધેડ છે, 70 વર્ષનો, એ દુષ્કર્મ આચરતો હશે એ આના પરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ અને કયા પ્રકારનો અમને આ યુવતી પર ટોર્ચર કરવામાં આવતો હશે એ પણ કદાચ આપણે સમજી શકીએ છીએ. પરંતુ આ યુવતીના એ દુઃખને સમજવા વાળું કોણ? પરિવારને ન કહેવાની વાતને લઈને એ કદાચ યુવતી ડરી ગઈ હશે અને અંતે જ્યારે એ દુખાવો ઉપડતા પરિવારને જાણ કરી અને પરિવારે બાદમાં એ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ દાખલ કર્યા બાદ એ 70 વર્ષના આધેડની ધરપકડ કરીને જેલ હવાલે તો કરી દેવામાં આવ્યો, પરંતુ યુવતીનું શું, એ બાળકનું શું? માત્ર 14 વર્ષની ઉંમરે એક બાળકી માતા બની જાય છે, એક બાળકને જન્મ આપે છે. આ હદ સુધી એ હેવાનિયત જે છે તે આના પર આચરે છે, છતાં પણ આજે એ ખાલી જેલ હવાલે છે. જોકે હવે એ ન્યાયતંત્રનો વિષય છે કે એમને કયા પ્રકારની સજા કરવી, પરંતુ કોંગ્રેસ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો અને મહિલાઓ કહી રહી છે કે એમને ફાંસીની સજા થવી જોઈએ, કારણ કે એમને એક દીકરીની જિંદગી બરબાદ કરી નાખી છે. ત્યારે કોંગ્રેસના મહિલા નેતાઓ કે જે હોસ્પિટલ ખાતે આવ્યા છે તેમણે યુવતી સાથે વાતચીત કરી હતી, સારવાર લઈ રહેલી યુવતી સાથે વાત કરી હતી. ત્યારબાદ શું પ્રતિક્રિયાઓ એમને આપી સાંભળીએ.
આજે અહીંયા હું છેલ્લા 5 દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળી હતી અને મહિલા સંગઠનને આવનારી ચૂંટણી અને નશાબંધીના પ્રોગ્રામને લઈને આખો મારો પ્રવાસ છેલ્લા 5 દિવસથી ચાલી રહ્યો છે. આજે છઠ્ઠા દિવસે મારે અહીંયા બોટાદની અંદર આવવાનું થયું છે. હું હમણાં જસ્ટ અહીંયા આવી અને મને સમાચાર મળ્યા કે આ બનાવ બન્યો છે, એટલે અમે લોકો અહીંયા દીકરીને મળવા આવ્યા હતા. આજે મારે મીડિયા સમક્ષ ગુજરાત સરકારને કહેવું છે કે તમે લોકો નારી સુરક્ષાની વાતો કરો છો, બેટી બચાવોની વાતો કરો છો, બેટીને પઢાવવાની વાતો કરો છો, મહિલાઓના રક્ષણની વાતો કરો છો, એમના વિકાસની વાતો કરો છો, ક્યાં છે આ બધું? હમણાં જ એક અઠવાડિયા પહેલાં રીવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું કે ગુજરાતની અંદર મહિલા સંપૂર્ણ સુરક્ષિત છે. ત્યારે મેં એમને સામે કહ્યું હતું કે મહિલા ક્યાં સુરક્ષિત છે? તો આ એનું જીવતું જાગતું ઉદાહરણ હું આજે રીવાબાને બતાવવા માગું છું. માનનીય આનંદીબેન પટેલે હમણાં 2 દિવસ પહેલાં એમના ઓપનિંગ પુસ્તકના ઓપનિંગ વિમોચન વખતે કહ્યું કે ગુજરાતની અંદર જ્યાં દારૂબંધી છે એના કારણે મહિલાઓ સુરક્ષિત છે. પણ મારે આદરણીય આનંદીબેનને પણ કહેવું છે કે બેન, અહીંયા ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સા, રેપકાંડના કિસ્સા ખૂબ વધી રહ્યા છે. આજે હું આ હોસ્પિટલમાં આવી છું, એ દીકરીની ઉંમર 14 વર્ષની છે અને દીકરીને કામ કરવાના બહાને જે શખ્સ એના ઘરમાં લઈ ગયો અને કોઈ ઘરમાં હતું નહીં અને દીકરીને પાછળથી પકડી અને રૂમમાં પૂરી દીધી અને એના ઉપર આ કૃત્ય કર્યું છે. એક વાર નહીં પણ 3 વાર આ કૃત્ય એ દીકરી સાથે કર્યું છે અને દીકરી અત્યારે સગર્ભા અવસ્થામાં છે હતી. એને ડૉક્ટરે એને પોતાને કંઈ ખબર ન પડતા 9 મહિના પૂરા થઈ ગયા અને જ્યારે એને કુદરતી રીતે જે દુઃખ ઉપડ્યું, એનું પેન ઉપડ્યું, ડિલિવરીનું દુઃખ, ત્યારે એને ખબર પડી કે મને કંઈક થાય છે. અને મા બાપ જ્યારે હોસ્પિટલમાં લાવ્યા તો ચોંકી ગયા અને રડવા લાગ્યા કે આ શું થઈ ગયું. દીકરી સગર્ભા હતી અને 9 મહિના થવા આવ્યા હતા અને દીકરીને અહીંયા શુક્રવારે રાત્રે અહીંયા લાવ્યા છે. પછી ખબર પડી કે આ શખ્સે આ કૃત્ય કર્યું છે. દીકરીને મેં પૂછ્યું કે બેટા, તે કેમ અત્યાર સુધી કંઈ વાત ના કરી? તો એણે એમ કહ્યું કે એણે ધમકી આપી હતી કે હું તારા પપ્પાને મારી નાખીશ. મારા પપ્પાને કંઈ થાય ના એટલા માટે મેં ચૂપકી રાખી અને મેં કશું જ ઘરમાં કહ્યું નહીં. આજે એ દીકરીએ બાળકને જન્મ આપ્યો છે. 1.5 કિલોનું બાળક આજે ભાવનગરની હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યું છે. ક્યાં જઈને મહિલા સુરક્ષા અટકશે?
ગીતાબેન, ખાસ કરીને જે આરોપી છે એની કોઈ અટકાયત થઈ, એની પર કાર્યવાહી થઈ ગઈ?
દીકરીને મેં પૂછ્યું, અત્યારે એના વાલી અહીંયા ઉપસ્થિત નથી. વાલી પેલા બાળકને લઈને ભાવનગર ગયેલા છે અને અત્યારે હાલ દીકરી છે. દીકરીની બાજુમાં બહુ આધેડ વયના એમના પડોશી એના પાસે બેઠા છે. એમને આ માહિતીની ખબર નથી, પણ દીકરીએ એવું કહ્યું કે એ શખ્સ કરસનભાઈ નામ હતું એનું અને એ શખ્સ, અરે અર્જણભાઈ નામ હતું એનું, અને એ શખ્સને મારા મા બાપે ફરિયાદ કરી છે અને એને જેલમાં પૂર્યો છે. આટલું દીકરીએ મને કહ્યું છે. હવે સત્ય હકીકત શું છે એ અમે પણ તપાસ કરવાના છીએ અને આજથી અમે લોકો એ શખ્સને કડકમાં કડક સજા થાય અને આવું ફરી આવી નાબાલિક અને માસૂમ દીકરીઓનું આ રીતના શોષણ ન થાય અને આવી કૃત્યનો ભોગ ન બને એનું અમે લડાઈ આપીશું.